Friends, welcome to Meaning in Gujarati channel. Group. Group શબ્દનો અર્થ જૂથ, સમૂહ, ટોળું, સમુદાય, વર્ગ, વૃંદ, ગણ, મંડળી, અરસપરસ સંબંધ ધરાવતા માણસો કે વસ્તુઓનો સમૂહ, વર્ગીકરણ કરવું, જૂથ કે ટોળામાં એકત્ર થવું થાય છે. ગ્રુપ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We can group animals into several types. એટલે કે આપણે પ્રાણીઓને ઘણા પ્રકારોમાં વર્ગીકૃત કરી શકીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. I met a group of children. અર્થાત હું બાળકોના સમૂહને મળ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. There will be a working group on international issues. એટલે કે આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર એક કાર્યકારી જૂથ હશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.